વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિષય ગણિતમાં પહેલી માર્ચ બે હજાર પચીસના રોજ લેવાયેલી બોર્ડની પરીક્ષાનું બેઝિક ગણિતનો પેપરનું સોલ્યુશન કરીશું. તો એની અંદર પહેલો પ્રશ્ન છે, નીચે આપેલ ચિત્રમાં બે લાકડીઓ આપેલ છે, એમાં એક કાળી અને બીજી સફેદ. ચિત્રમાં આપેલ માપ પરથી સફેદ લાકડીનું માપ ખાલી જગ્યા સેમી થાય એ શોધવાનું કીધેલું છે. તો સફેદ લાકડી માટે આપણે એક્સ ધારી લઈએ અને કાળી લાકડી માટે આપણે વાય ધારી લઈએ. અહીંયા આકૃતિમાં બાવીસ આપેલા છે એટલે એની કિંમત બાવીસ. આ બેની બાદ બાકી એક્સ ઓછા વાય એ પાંચ આપેલા છે એટલે પાંચ. લોપની રીતનો આપણે ઉપયોગ કરીએ તો બે એક્સ બરાબર સત્તાવીસ થાય એટલે એક્સ બરાબર તેર પોઈન્ટ પાંચ થશે. એનો જવાબ છે બી, તેર પોઈન્ટ પાંચ. હવે આમાં જે પહેલો પ્રશ્ન આપેલો છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એનો ઉપયોગ કરીને આપણે કેની કિંમત શોધવાની છે. એ પ્રશ્ન ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે, પણ એનો જવાબ આપણે જોઈએ તો એના આપણે એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં બી ટુ એનો ઉપયોગ કરીને ગણતરી કરીએ તો એનો જવાબ થશે સી વિકલ્પમાં બે. પછી છે દ્વિઘાત સમીકરણ એક્સ વર્ગ ઓછા બે એક્સ વત્તા એક બરાબર જીરો માટે એક્સ વત્તા એકના છેદમાં એક્સનું મૂલ્ય ખાલી જગ્યા થાય. આ પૂર્ણવર્ગ બહુપદી છે એટલે એનો આપણે ઉપયોગ કરીને એક્સની કિંમત શોધીએ તો એક્સની કિંમત એક થાય એટલે એકના છેદમાં એક્સની કિંમત પણ એક થાય, એટલે એક વત્તા એક કરી એટલે બે થાય, એટલે એનો જવાબ થશે બે. પછી ત્રીજું છે, એક સમાંતર શ્રેણીમાં ડી બરાબર માઇનસ ચાર, એ સેવન બરાબર ચાર હોય તો પહેલું પદ એ બરાબર ખાલી જગ્યા. તો એન વાળા સૂત્રનો ઉપયોગ કરી અને આપણે શોધીએ તો એની કિંમત થશે અઠ્ઠાવીસ. હવે ચોથું જે છે, બિંદુઓ બે માઇનસ એક અને માઇનસ એક માઇનસ પાંચ વચ્ચેનું અંતર ખાલી જગ્યા છે. તો એ અંતર સૂત્રનો આપણે ઉપયોગ કરી અને શોધીએ તો એની કિંમત થશે પાંચ એકમ. પછી પાંચમું છે, સાઇન સ્ક્વેર થીટા બરાબર એકના છેદમાં બે તો ટેન સ્ક્વેર થીટાનું માપ ખાલી જગ્યા થાય. હવે સાઇન સ્ક્વેર થીટાનું માપ આપેલું છે, એની ઉપરથી આપણે કોસ સ્ક્વેર થીટાની કિંમત શોધી કાઢીએ તો કોસ સ્ક્વેર થીટા બરાબર one minus sine square theta, એનો ઉપયોગ કરીએ તો આપણને કોસ સ્ક્વેર થીટાની કિંમત પણ એક દૂતીયાંશ મળે. પછી ટેન સ્ક્વેર થીટા બરાબર સાઇન સ્ક્વેર થીટા છેદમાં કોસ સ્ક્વેર થીટા, એટલે એકના છેદમાં બે છેદમાં એકના છેદમાં બે એ કરેલી એની કિંમત થશે એક. પછી છઠ્ઠું છે, કોઈ અવલોકનોનો મધ્યક અને મધ્યસ્થ અનુક્રમે એકવીસ અને ત્રેવીસ છે તો તે અવલોકનોનો બહુલક ખાલી જગ્યા થાય. હવે એના માટે આપણે જે સૂત્ર જાણીએ છીએ કે ત્રણ એમ બરાબર ઝેડ વત્તા બે એક્સ બાર, એમાં આપણે કિંમતો મૂકી દેવાની, રકમ આપેલી છે તે. મધ્યસ્થની કિંમત આપણને ત્રેવીસ આપેલી છે, ઝેડ આપણે શોધવાના છે. એક્સ બારની કિંમત આપણને એકવીસ આપેલી છે. હવે ત્રેવીસ ગુણ્યા ત્રણ કરીએ એટલે ઓગણસિત્તેર, ઝેડ એકવીસ ગુણ્યા બે કરીએ એટલે બેતાલીસ. આ બેતાલીસને આ બાજુ લાવીએ એટલે માઇનસ થશે, માઇનસ બેતાલીસ બરાબર ઝેડ. આ બેની બાદબાકી કરીએ એટલે સત્તાવીસ મળે, એટલે કે ઝેડની કિંમત સત્તાવીસ થશે, એટલે કે બહુલક સત્તાવીસ. ચાલો પછી સાતમો છે, એક હજાર એંસી બરાબર બેના ઘાતાંકમાં એક્સ ગુણ્યા ત્રણના ઘાતાંકમાં વાય ગુણ્યા પાંચ હોય તો એક્સ ઓછા વાય બરાબર ખાલી જગ્યા. હવે એના માટે એક હજાર એંસી જે છે એ એક હજાર એંસીના આપણે અવયવ પાડવા પડે. એના આપણે અવયવ પાડીએ તો એક હજાર એંસીના અવયવ પાડીએ. પહેલાં આપણે બે વડે ભાગ ચલાવીએ, બે વડે ભાગ ચલાવીએ એટલે પાંચસો ચાલીસ આવશે. પછી બે વડે ભાગ ચલાવીએ એટલે બસો ને સિત્તેર આવશે. હજુ બે વડે ભાગ ચલાવીએ તો એકસો ને પાંત્રીસ થશે. હવે બે વડે ભાગ નહીં ચાલે, ત્રણ વડે ચાલશે. ત્રણ વડે ભાગ ચલાવીએ એટલે પિસ્તાલીસ, હજી ત્રણ વડે ભાગ ચલાવીએ એટલે પંદર, હજી ત્રણ વડે ભાગ ચલાવીએ એટલે પાંચ, હવે પાંચ વડે ચલાવીએ એટલે એક. એટલે કે આના અવયવ થશે બેનો ઘન ગુણ્યા ત્રણનો ઘન ગુણ્યા પાંચ. આપણે આને આની સાથે સરખામણી કરીએ એટલે એક્સની કિંમત ત્રણ થશે અને આમાં વાયની કિંમત પણ આ ત્રણ થશે, એટલે કે ત્રણ ઓછા ત્રણ એટલે કે જીરો થશે, એટલે એના જવાબમાં આવશે જીરો. પછી આપણને આઠમું જે આપેલું છે બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ વર્ગ ઓછા બે એક્સ વત્તા પાંચના શૂન્ય એ અને બી છે, તો એ ગુણ્યા બી બરાબર ખાલી જગ્યા. હવે આ બે શૂન્યનો ગુણાકાર છે. હવે શૂન્યનો ગુણાકારનો સૂત્ર છે સી છેદમાં એ, એમાં કિંમત મૂકીએ એટલે પાંચના છેદમાં એક એટલે કે પાંચ, એટલે એના જવાબમાં થશે પાંચ. હવે નવમું છે સમતોલ પાસાને એક વખત ઉછાળતા મળતા શક્ય કુલ પરિણામોની સંખ્યા ખાલી જગ્યા છે. સમતોલ પાસો એક જ વખત ઉછાળવાનો છે એટલે એના જવાબમાં આવશે છ. પછી સાયન્તીસ, સાયન્તીસની કિંમત એક છેદમાં બે, આપણને ચોપડીમાં કોષ્ટક આપેલું જ છે. વર્તુળની અંદરના બિંદુમાંથી વર્તુળને ખાલી જગ્યા સ્પર્શકો દોરી શકાય. વર્તુળની અંદરની બિંદુ કીધેલું છે, અંદરના બિંદુમાંથી સ્પર્શક ના દોરી શકાય, એટલે જીરો આવશે એનો જવાબ.
પછી બારમો જે છે, આપેલ અવલોકનો એમાંથી આપણને બહુલક શોધવાનો કીધેલો છે. તો બહુલક માટે સૌથી વધારે વખત જેનું પુનરાવર્તન થતું હોય એ એનો બહુલક કહેવાય. તો આમાં ત્રણનું પુનરાવર્તન સૌથી વધારે વખત થાય છે, એટલે એનો બહુલક થશે ત્રણ. પછી ખરા ખોટા છે. પહેલું છે વર્ગમૂળમાં બે એ અસંમેય સંખ્યા છે, એ વિધાન ખરું છે. પછી છે બાર, પંદર અને એકવીસનો ગુસા એક આપેલો છે, એ ગુસા ખરેખર એનો ત્રણ થાય, એટલે અહીંયા આગળ એક આપેલો છે, માટે એ વિધાન ખોટું છે. ચાલો પછી પંદરમું, વર્ગમૂળમાં ત્રણ એક્સ વત્તા પાંચ એ સુરેખ બહુપદી છે, એ વિધાન ખરું છે. સુરેખ બહુપદી માટે એક્સના જે ઘાતાંક હોય એક હોય, એક્સના ઘાતાંકમાં એક જ છે, એટલે એ બહુપદી સુરેખ જ છે, એટલે ખરું. પછી સોળમું, ઘટના ઈની સંભાવના અને ઘટના ઈ નહીંની સંભાવનાનો સરવાળો એક થાય છે, એ વિધાન ખરું છે. પછી સત્તરમું, આપણને સમાંતર શ્રેણી છે કે નહીં તે જણાવવાનું કીધેલું છે. તો સમાંતર શ્રેણી છે કે નહીં એ ચેક કરવા માટે આપણે સામાન્ય તફાવત ડી સરખો હોવો જોઈએ. તો પહેલાં આપણે જોઈએ તો એક ઓછા એક કરીએ તો ઝીરો થઈ જાય, અહીંયા બે ઓછા એક કરીએ તો એક આવે, અહીંયા બે ઓછા બે કરીએ તો ઝીરો થાય, ત્રણ ઓછા બે કરીએ તો એક થાય. એટલે આમાં સામાન્ય તફાવત ડી સરખો નથી આવતો, એટલે આ સમાંતર શ્રેણી નથી. પછી બીજું આપેલું છે વર્તુળને કેટલા સ્પર્શક હોય, વર્તુળને અસંખ્ય સ્પર્શકો હોય. પછી ઓગણીસમું, પી ઓફ એ બરાબર ઝીરો પોઈન્ટ પાંસઠ હોય તો પી ઓફ એ બાર શોધવાનો છે. આપણે સૂત્ર જાણીએ છીએ પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર એક. આ પી ઓફ એ બાર શોધવો હોય તો એકમાંથી ઝીરો પોઈન્ટ પાંસઠ બાદ કરવા પડે. એકમાંથી ઝીરો પોઈન્ટ પાંસઠ બાદ કરીએ એટલે એનો જવાબ થશે ઝીરો પોઈન્ટ પાંત્રીસ. હવે વીસમું જે છે, આપણને આવૃત્તિ વિતરણ આપેલું છે અને એમાંથી બહુલક વર્ગ શોધવાનો કીધો છે. બહુલક વર્ગ એટલે જે આપણને આવૃત્તિ આપેલી હોય એમાં સૌથી વધારે જે આવૃત્તિ, અહીંયા સૌથી વધારે આવૃત્તિ આઠ આપેલી છે અને એનો વર્ગ છે ત્રણથી પાંચ, એટલે કે બહુલક વર્ગ થશે ત્રણથી પાંચ. હવે એકવીસમું, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે આ તો બધા સૂત્રો જ છે. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે ટુ પાય આર એચ. શંકુનું ઘનફળ, શંકુનું ઘનફળ શોધવાનું સૂત્ર છે એક તૃતીયાંશ પાય આર સ્ક્વેર એચ. પછી ત્રેવીસમું જે છે, આર ત્રિજ્યાવાળા વર્તુળનો પરિઘ, વર્તુળનો પરિઘ શોધવાનું સૂત્ર છે ટુ પાય આર. અને ચોવીસમું જે છે, થીટા ખૂણાવાળા લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ, થીટા ખૂણાવાળા લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ એનું સૂત્ર છે પાય આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો સાઠ. જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. અસ્તુ.